એ મંદિરે મોર આવે?
હા, મોર આવે તો જ આરતી થાય.
હે?
હા, આરતી ચાલુ થાય ને મોર આવે ને તો જ આરતી પૂરી.
હા, હું ફટાફટ ગાડીમાં બેસી જાઉં,
હા,
મને તો બહુ બીક લાગે હો.
મોરના દર્શન કરવા અને વડવાળાનું મંદિર એક નંબર દુધરેજ હો ભાઈ. એ એમની માનતા હતી શિખર ચડાવવાનું સોનાનું, તો થોડાક સમય પહેલા સોનાનું શિખર ચડાવી દીધું છે.
કેટલો મસ્ત
એક નંબર હો ભાઈ મોર.
રમાડવાનું મંદિર.
ત્રણ મંદિર નો ભેગો
રબારી સમાજના વ્યક્તિ છે ને એ બધા એટલા સ્વભાવના હારા છે ને, અને ખાસ કરીને અમારો વિડીયો રબારી સમાજના જે કોઈ જોતા હોય કરવાનું અને પછી રીલી બનાવવાના, કાપડમાંથી બનાવવાના.
હમ
મેં કાપડ દેખાવું જોઈએ કે આ કાપડ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધે મજામાં છે તો આપણે બધાય મજામાં છે આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત જો આપણે આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે દીએસ મેં, કારણ કે વાગી ગયા છે સાડા પાંચ અને અમારે જવાનું છે બહાર, તો એ બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. આપણે મંદિરે જવાનું છે આરતી લેવા, એટલા માટે અમે સાંજે બ્લોગ શરૂ કરીશું. તમને પણ જો આરતીના દર્શન કરાવશું, ભાગમાં હશે તો આપણે તમે હવ દર્શન કરશું.
મોર આવશે ભાગમાં હશે તો.
હા, એમ જ તે અમારે બેને એમ જ કહે છે કે ભાગમાં હશે
ભાગમાં હશે તો મોર આવશે, નકર નહીં આવે.
એ મંદિરે મોર આવે.
હા, મોર આવે તો જ આરતી થાય.
હે?
હા, આરતી ચાલુ થાય ને મોર આવે ને તો જ આરતી પૂરી થાય.
હા,
પણ હવે આવતો નથી, ભાગશાળીને જ દર્શન આપીએ. અમે અમે જઈને આવ્યા હતા હમણાં.
એવું છે. પણ દી હાથમાંનો ટાઈમ હોય તો આવે મોર.
સાત વાગે આરતી ચાલુ થાય ડાયરેક્ટ. હા, આવે, ગમે ત્યાંથી આવે. જો આપણા ભાગમાં લખેલું હોય તો ઉઠતો ઉઠતો મોરા બોલે ચાર વાર, એ પાછ જતો રહે.
હે, હા તે હારું, હાલો આપણે જઈએ, મંદિરે જવાનું છે કા.
અને ખાસ કરીને કયા મંદિરે ખબર? પહેલા તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ખાસ કરીને ઘણા ટાઈમથી આપને એક સપનું હતું, એક આ ઈચ્છા હતી વડવાળા દુધરેજ,
હા, બહુ દુધરે જા,
Dudhrej Vadvala.
કેમ કે એ આપણે વડવાળા રબારી સમાજ ને, રબારી સમાજના ઈષ્ટદેવ જે વડવાળા થઈ ગયા ને, એટલે બહુ આપણે એમ સોરી હો, બહુ યાદ નથી રબારી સમાજ હોય કે ભરવાડ સમાજ, અને પણ છે વડવાળા તો દુધરેજ ધામ, એટલે બહુ એટલે બહુ એકદમ શાનદાર ને વિશાળ મંદિર છે.
હમ હમ હા,
તો આપણે ઘણા ટાઈમથી ઈચ્છા હતી, એક અપેક્ષા હતી કે અહીંયા દર્શન કરવા જવા છે.
હમ
તો જો આપણે મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને નાહી ધોઈને મસ્ત અત્યારે ફ્રેશ થઈ ગયા છીએ, કેમ કે હવે જવાનું છે દુધરેજ જય વડવાળા.
ત્યાંથી કરવાનું બ્લોક બનાવવાનો
હમ ત્યાં જાહો અને દર્શન કરાવશું તમને. અને જો આપણા નસીબમાં હશે તો મોર આવશે અને બોલશે.
છે તો મોર આવશે.
ક્યાં ભાઈ આવું જવું છે ને?
નહીં હોય તો આરતી તો થાય જ તે કા.
હા, નકર ચાલુ વરસાદમાં મોર આવે છે.
હે
હે
હા, ચાલુ વરસાદમાં મોર આવે.
હે, હા તે હારું, હાલો જઈએ.
કાંઈ નહીં, હારું. કોને કોને આવવાનું છે?
આપ તમે બે ને અમે બે, બસ ચાર જણાને
ઋતુને આવવાનું છે
જો
જવાનું.
એવું છે?
આ પાણકી બેન આવે છે અને આ બે અને અમે
હાલો ફટાફટ, અંધારું થઈ ગયું છે. એટલે ફેર નહીં, એ તો થોડું ગણવાનું હોય આપણે.
હા, એમ આવવાનું.
અને અમારે જાય મસ્ત રાધા કૃષ્ણ સભી કેટલી મસ્ત છે, મસ્ત છે.
રાધા કૃષ્ણ એક નંબર હો, કેવડી મોટી છે.
અમારી બેનનું ઘર તમે અવનવા આમ બ્લોગમાં તો જોયું જ હશે, પણ આખું મકાન તો નહીં દેખાડાય, કારણ નથી બતાવ્યું હજી એમાં, કારણ કે બે ત્રણ માળનું છે.
આખું તો નથી બતાવ્યું હોય યાર, બગીચો બધેનો એનો ગાર્ડન કેવું છે,
ક્યારેક ક્યારેક ગાર્ડન બ્લોગમાં આવ્યું છે, કારણ કે છોકરા રમવા જતા ને ત્યારે હું બનાવતી બ્લોગ ને, તો કઈ નહીં. સારું, જો આ રીતના
ઉપરનું ફર્નિચર ને
જો મસ્ત અહીં ઝુમર લગાવેલું છે. ગેટ જો અહીંથી છે, હું તમને બતાવી દઉં તમને. જો અહીંથી ગેટ છે, અહીંથી સ્ટાર્ટ થાય.
તો તમે રોકાયા ને એટલે બગીચા ના હોય, રોકાયા હોય ને આપણે આ તડકો નહીં નીકળતો પાછો.
જો આ રીતના આમ છે. અહીંયા ટીવી છે, જો અહીંયા મોટું ટીવી
અત્યારે એવું થયું
હું તો હવાની વાટ જોતી હતી, વહેલા આવી જાય ને તો જઈએ.
છે, અહીંયા છે મંદિર, અહીંયા કિચન, અહીંયા છે એક રૂમ, અંદર સંડા બાથરૂમ છે,
પાછો આ રૂપક કાકાનો નીકળું, નકર તમે તાળું ઠોકી નાખે તમને.
રોહિત રોહિતભાઈ હતા ને જેની ઘરે ગયા ને એને બિચારાને કેટલી ઈચ્છા રાજકોટ ફેરવાનું, રાજકોટ ફેરવાનું, તો કે ટાઈમ તો રહ્યો કે કાં વરસાદે મગજની નસ કરી દીધી.
અને અહીંથી ઉપર ચડવાની સીડી. મસ્ત છે જો, સરસ છે, મસ્ત મકાન, એક નંબર સરસ મકાન છે બેનને. અને હારું હાલો આપણે ફટાફટ હવે જાય મંદિરે, નકર પછી આરતી શરૂ થઈ જાય, પેલા આપણે પૂગી જાય.
આ તો માર
તો આ લોકો બધાએ ગાડી તૈયાર કરી લીધી છે કા? હાલો હવે
હા, હવે જવું છે ભાઈ દર્શન કરવા તો રી આવીએ ને.
હારું હાલો, તો હું તૈયાર થઈ ગઈ છું મસ્ત. અને હારું આપણે જઈએ હવે બાઇક લઈને. ધીમા ધીમા સાંટાઈ શરૂ છે હો.
ભાઈ આ વરસાદે હેરાન થોડા કરી દીધા.
વરસાદ વરસાદ તો
બાઇક અને સ્કૂટી એક્ટિવા બે બે લગાવી.
બે ગાડી લઈને જવાનું છે કા? જો અહીંયા વરસાદ છે, રોડ ભીનો જ છે.
હવે એક ગણકીની વાટે છે, તૈયાર થઈને આવે ને એટલે આપણે જઈ
હા, એ પાણકી બેન આવે છે આપણે હારે.
આરતીના ટાઈમે ભોગી જવાનું છે.
હા તો હાલો ફટાફટ જઈએ હવે.
હા, બેન તૈયાર થઈ ગયા છે.
જો થઈ ગયા ને તૈયાર?
હા, તૈયાર થઈ ગઈ.
હારું હાલો બેસી જાઓ. જો ઓલી દીદી આવી ગઈ છે, તો હારું હાલો આપણે હવે બાઇકમાં બેસી જઈ અને જઈ દર્શન કરવા. જો અહીંયા બધે પાણી છે, વરસાદ તો શરૂ જ છે.
હારું, હવે જો આપણે નીકળી ગયા છીએ વડવાળાના દર્શન કરવા દુધરેજ. તો રસ્તો બહુ ખરાબ યાર, બહુ ડેન્જર યાર, ભૂકા નીકળી જાઓ.
અડધે પોણે પૂગી ગયા કા? પણ આમ તો જો આ કીચડ ને આમાંથી ગાડી આંકવાની છે.
અરે આની કરતા ગામડાનો રસ્તો સારો હોય.
હે, આમાં ભૂત નહીં થતું હોય ને?
ભૂત હું થાય હવે ધર્મના કામમાં જતા ને ભૂતની એસી ટેસી.
<laughs> મને તો બહુ બીક લાગે આમ તો જો બાવળિયા ને એવું બધું છે.
ધર્મ ધર્મના કામમાં થોડું બીવાનું હોય કોઈ દી. જય વડવાળા.
એવું છે?
હા
કઈ નઈ, હું ફટાફટ ગાડીમાં બેસી જાઉં, <laughs> મને તો બહુ બીક લાગે હો.
હા,
ના ના, એમ આમાં તો અંધારામાં તો ચાલે હોય મમ્મી.
સાચી વાત.
જવા ગયો.
જવા દઈએ ને.
હા
સારું ફેમિલી, આપણે જો આવી ગયા છીએ હવે દુધરેજ ધામ. જય વડવાળા. જો મસ્ત ડેકોરેશન ને જો મસ્ત મંદિરનું કરેલું છે, એક નંબર. આપણે ત્યાં પહેલી વાર આવ્યા છીએ પણ ગજબ હો. ખાસ કરીને આજની કોમેન્ટમાં લખી નાખજો જય વડવાળા. જો ટ્રાફિક એ અમે થઈ ગઈ છે અમે આગળ, કારણ કે શું છે રસ્તો થોડો ખરાબ છે કે નહીં એટલા માટે જો ફૂલ ડેકોરેશન કરેલું છે. આ પહેલો ગેટ હતો અને બીજો ગેટ આગળ આવશે, હમણાં તમને આગળ બતાવું. પણ ડેકોરેશન એટલે ગજબ. જો અહીંયા ફોર વ્હીલનું પાર્કિંગ છે અહીંયા બધું, જો આ બધું અહીંયા સજાવટ છે અને લગભગ છે ને આરતી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હારો હાલો કાંઈક આમાં ઝડપથી આપણે પૂગી જઈએ અહીંયા. તો ફેમિલી ડેકોરેશન જોવો દુધરેજ એક નંબર. જો આપણા નસીબમાં ક્યાંથી હોય અહીંયા ઓ ભાઈ. તો સારું છે અમારા બેન હિસાબે અમારા અહીંયા દર્શન થઈ ગયા છે. જો અહીંયા હમણાં જો આપણા નસીબમાં હશે ને તો અહીંયા થંભ ઉપર મોર આવશે, આરતી સ્ટાર્ટ થઈ ને એટલે.
જો અહીંયા મસ્ત મંદિર છે. હવે આગળ આગળ તમને દર્શન કરાવું. અત્યારે આરતી છે ચાલુ. ફેમિલી, આગળ આરતી ચાલુ છે અને અમે છે ને મોરની વાટ જોઈને બેઠા છીએ. જો નસીબમાં હશે તો આ સ્તંભ ઉપર મોર આવશે અને અહીંથી ટહુકારો મોર કરે. તો આગળ મસ્ત આરતી ચાલુ છે અને અમે બધા જો અહીંયા પાછળ બેસી ગયા છીએ મોરના દર્શન કરવા. અને વડવાળાનું મંદિર એક નંબર દુધરેજ હો ભાઈ. અને ખાસ કરીને આ રબારી સમાજનું છે. જો તમે વાંચી જ લેજો, શ્રી વડવાળા ધામ દુધરેજ સમસ્ત રબારી સમાજની ધર્મગુરુ ગાદી. બહુ મસ્ત મંદિર છે. આપણે પહેલી વાર આવ્યા પણ આપણે ધન્ય ધન્ય થઈ ગયા. બહુ એટલે કાંઈ એના વખાણ ન કરી એટલું ઓછું છે. એક નંબર હો. અને ડેકોરેશન એમ કર્યું છે, બાકી બહુ મસ્ત.
મોર આવે, મોર આવે પણ આવતો નહીં.
આવશે આવશે આવશે, આશા રાખો, વિશ્વાસ રાખો.
ના, અને આરતીમાં જ આવે.
સારું ફેમિલી, હવે જો આપણે મંદિરના દર્શન કરી લઈએ. આરતી થઈ ગઈ છે કમ્પ્લીટ. જો અહીંયા જો આ બધા કે વાટે બેઠા, જો આ બધા વાટે દર્શન કરી લઈએ આપણે, બરાબર.
દર્શન કરી લઈએ આપણે.
મસ્ત મંદિર છે. જો અહીંયા ગુરુ ગંગારામ, મસ્ત મંદિર છે. જય વડવાળા દેવ. હજી આ બધા બેઠા છે, દર્શન નહીં કરવા હોય એને. જો એક નંબર, જો બહુ એટલે બહુ મસ્ત મંદિર છે. અને હવે અંદર જઈને આપણે દર્શન કરી આવી, કેમ કે દર્શન તમને કરાવી દઉં મસ્ત. અને ખાસ કરીને જય વડવાળા દેવ લખી નાખજો. જય વડવાળા ભગવાન. જો આ મેન મંદિર છે વડવાળા દેવનું. આ દ્વારકાધીશનું છે અને રામ લક્ષ્મણ જાનકી. જો આવી રીતના મંદિર છે. આપણે પહેલી વાર આવ્યા પણ અદ્ભુત દર્શન થયા છે આપણને. તો વટેશ્વર મહાદેવ બહુ એટલે બહુ મસ્ત મંદિર છે ને આપણે પહેલી વાર આવ્યા, દર્શન કરવાનો લાવો મળ્યો વડવાળા દેવનો, એટલે આમ અદ્ભુત દર્શન થઈ ગયા છે. કા થઈ ગયા ને?
મજા આવી.
પહેલી વાર આપણે દર્શન કરવા આવ્યા ને વડવાળા દેવના, આપણે ધન્ય ધન્ય થઈ ગયા હો.
હવે જવાનું છે પ્રસાદી લેવા.
બાકી બહુ મસ્ત દર્શન થઈ ગયા હવે વડવાળા દેવના દયાથી, અંજળથી. અને ખાસ કરીને તો અહીંયા એવું જાણવા મળ્યું છે આપણને કે જે મોરનો એક ઇતિહાસ હતો ને, એમાં જે એમની માનતા હતી શિખર ચડાવવાનું સોનાનું, તો થોડાક સમય પહેલાં સોનાનું શિખર ચડાવી દીધું છે. એટલે હવે મોર અહીંયા દર્શન દેવા આવતો નથી. બહુ લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષ આવ્યો છે, હા, એવું આપણે જાણવા મળ્યું છે.
એટલે આ એનો પરસો કહેવાય એમ. એ જે વતને બતાણા હતા ને કે અહીં સોનાનું સત્તર ચડાવશે ત્યાં સુધી આવશે, એટલે ત્યાં સુધી આવ્યો.
હા, પરસો વડવાળા દેવનો શિખર, શિખર
અહીં સે ઉપર બતાવી તો હોત તમને હમણાં બતાવી. સોનાનું શિખર કહેવાય ને,
શિખર, હા શિખર.
એ શિખર ચડી ગયું એ પછીનો મોર હવે અહીંયા આવતો નથી દર્શન દેવા. પણ મંદિર એટલે અદ્ભુત, એક નંબર. અને ડેકોરેશન એ બહુ એટલે બહુ મસ્ત કરેલું છે અહીંયા. જો ફેમિલી, અહીંયા કેવું ફોટાનું ગોઠવેલું છે, અહીં ફોટા પાડવા માટે. જો મોર ને બહુ મસ્ત છે, એક નંબર હો ભાઈ મોર.
મોર કેટલો મસ્ત રમાડવાનું મન.
જો
જો આ ત્રણ મંદિર નો ભેગો ફોટો પાડ્યો.
હા, જો આ બધા મંદિર છે, એક નંબર ડેકોરેશન. જો આ બધા આવી ગયા છે, દર્શન કરીને બધા આવી ગયા છે. અને હવે ઘડે કંઈ ફોટા ને એવું પડશે. આ મંદિર પાછળનો નજારો છે, આગળનો નજારો છે. જો આખું મંદિર છે, બહુ અદ્ભુત મંદિર છે, બહુ એટલે બહુ મસ્ત છે, કાંઈ ઘટે એમ નથી મંદિરમાં. જો ફેનિલભાઈ આવી ગયા.
બે હજાર પાંચમાં બંધ થઈ ગયું.
હું મોર બે હજાર પાંચમાં બંધ થઈ ગયો મોર આવવાનો.
બધા ના, દર્શન હમણાં જ કરે એમ કીધું મને.
એટલે એ એની રીતે આવે, એની આખી ફેમિલી જતી રહી.
હા, આવે ખરા.
હા,
આપડે વચન મુક મુક
મોર અહીંયા આવી
અચ્છા, વસન મુક્ત થઈ ગયો છે હવે, બરાબર.
હા, વચન મુક્ત થઈ ગયા એટલે આવે તો આવે ને દર્શન દે તમને, ભાગશાળી હોય તો દે.
હવે તો દર્શન દે તો હા બરાબર છે.
એવી
કાંઈ નહીં, આપણે દર્શન વડવાળા દેવના કરી લીધા એટલે બહુ આવી ગયું. જો આ મોર છે ને, આપણે આપણે ઈ મોરને માની લેવું, ગોલ્ડન મોર મસ્ત
ગોલ્ડન મોર, ગોલ્ડન પીકોક.
લાઈવ ફોટો પાડવાનો છે બધાયનો.
છે. ફેમિલી, હવે છે ને આપણે વડના દર્શન કરી લઈએ. જો અહીંયા મંદિરને મસ્ત મસ્ત છે. હવે આગળ છે વડ, આપણે જોઈએ એના વડ. જો આ ભગવાન છે વડવાળા. જો આ વડ છે, જો મસ્ત વડ છે. જો
આની માટી લો ને તો એ પવિત્ર કહેવાય.
જો અમારી બેન કે આની માટી લઈને તો પવિત્ર થઈ.
આની માટી લઈને તુલસીમાં ક્યારામાં નાખો ને તે પવિત્ર કહેવાય.
હં કાંઈ નહીં, જો આપણે મસ્ત દર્શન કરી લીધા. વડવાળા દેવની અસીમ કૃપા છે ને આપણી ઉપર, એટલે કેવી હાલતમાં પણ અમે અહીંયા પોગી ગયા. એટલે બહુ મસ્ત દર્શન થઈ ગયા અને તમને પણ મસ્ત દર્શન કરાવ્યા. જો વડનું થળિયું છે આખું, અહીં ધૂણો ચાલુ છે. હા, આ જય વડવાળા દેવ, આ મેન જય વડવાળા દેવ. સારું, હવે ફેમિલી આપણે દર્શન કરી લીધા છે, હવે જઈ પ્રસાદી લેવા. તો ફેમિલી આપણે દર્શન કરીને આવ્યા છે અને હવે જો પ્રસાદી લેવાની છે તો અહીંથી પ્લેટ ને એવું લઈ લઈએ આપણે, અને પછી આગળ આપણે પ્રસાદી લેવા વયું જવાનું છે. ક્યાં ગયા ટીલી બેન? અહીંયા લઈ લે ને પછી મારી પ્લેટ લઈ લીજે. તો આમાં ટીલી બેન ને આવી ગયા, સીતારામ. તો પ્રસાદી લેવા લાઈનમાં ઊભા રહી ગયા છે. તો સારું ફેમિલી, પ્રસાદી લઈ આવી. આપણે પહેલી વાર આવ્યા છીએ. જય વડવાળા. સારું ફેમિલી, જો અહીંયા બધા ભાવિક ભક્તો છે ને હવે પ્રસાદી લેવા બેસી ગયા છે. જો અહીંયા અમારો સ્ટાફ બધો આવી ગયો છે. જાનુ ક્યાં છે? ઠીક, આમ જો બધા ભાવિક ભક્તો પ્રસાદી લેવા મળ્યા છે. જો મસ્ત બધા પ્રસાદી લેવા મળ્યા છે. અને ખાસ કરીને જો અહીંયા પ્રસાદીમાં કેવું છે ખબર, હું તમને હમણાં બતાવું. જો આ ખીચડીને કઢી છે, ભાત છે, મગનું શાક છે અને ગુંદી ગાંઠિયા, પરોઠા, અને અહીંયા દૂધ હતન છે. દૂધ પણ છે, છાશ પણ છે. જેમને છાશ ફાવે એ છાશ પી લઈ અને દૂધ ફાવે એ દૂધ લઈ.
ફેનિલ દૂધ લઈ આવ્યો તો ફેનિલ મસ્ત દૂધ લઈ આવ્યો છે અહીંયા. હવે ફેમિલી અહીંયા છે ચેતન સમાધિ, સમાધિની જગ્યા છે. જો મંદિર છે ને અહીંયાની નીચે જ છે. જો અહીંયા આ ચેતન સમાધિની જગ્યા છે, જે બાપુની ચેતન સમાધિ છે બધી અહીંયા.
હનુમાન દાદા છે ને, હા,
જો અહીંયા
એ હનુમાન દાદા
મસ્ત છે આ બધી. જો ચેતન સમાધિ છે, જો અહીંયા બધાની ચેતન સમાધિ છે. જો આવી રીતના મસ્ત છે. જો ચેતન સમાધિના દર્શન કરાવી લીધા. અને જો આ નાનું અમથું સમાધિ ઘર જ છે, સમાધિ સ્થાન જ છે અહીંયા. જો અહીંયા, અને આ છે હનુમાનજી મહારાજ. કાંઈ ફેમિલી આપણે જો સરસ મજાના દુધરેજ ધામ જે છે વડવાળાની દેવની જગ્યા છે, અહીંયા સરસ મજાના દર્શન કરી લીધા છે. અને જો જૂના જમાનાની આ મેડી કહેવાય ને એ જો આ જૂના જમાનાની મેડી છે. જો કેટલી મસ્ત મેડી છે. હવે આવી મેડીઓ તો તમને ભાગ્યે જ ક્યાંક જોવા મળશે. જો અને આ લોકો બધા દર્શન કરીને અહીં ઊભા રહી ગયા છે. ફેનિલ આ જો જૂના જમાનાની મેડી જુઓ, પેલા એક માળ ને બે માળ કરતા ને એ જો આવી રીતના કરતા. જુઓ આ ઉપર તો હવે શેડ બનાવેલો છે, આ આ મેડી છે. જો આવી રીતના જો કેટલી મસ્ત છે. કેમ લાગ્યું?
ધાબુ નહીં કા ધાબુ નહીં,
હા મસ્ત છે. કરી લીધા દર્શન?
બહુ મજા આવી.
હવે આપણે નીકળશું અહીંથી.
નીકળીએ પણ અહીંથી જવાનું મન નથી થતું, ઘડીક બેહી એમ થાય.
બહુ એટલે બહુ એટલે અદ્ભુત જગ્યા છે કે આપણે આ જગ્યામાં આવીએ ને પણ અહીંથી હકીકત. અને અહીંની પ્રસાદી, દૂધ, છાશ જે ખાવું હોય. અને ખાસ કરીને હું તમને કહું ને તો વડવાળા દેવની જગ્યાએ જેટલા અહીંયા બધા સેવાભાવી ભક્તો છે ને એ બધાનો સ્વભાવ એટલે તમે કોઈ પણ વ્યક્તિને અહીંયા પૂછો, કાંઈ પણ પૂછો, મંદિર વિશે પૂછો, કાંઈ પણ પૂછો, એટલા તમને શાંતિથી તમને જવાબ આપશે ને. હું તો કહું ને આવું કોઈ મંદિર જ નહીં હોય લ્યો ને, કે તમને પહેલાં પ્રથમ અહીં નાના હોય મોટા હોય કોઈ પણ અહીં સેવાભાવી ભક્તો હોય ને અહીંયા મંદિરમાં, તો એટલો સરસ મજાનો તમને જવાબ આપે ને, અદ્ભુત. મને બહુ એટલે બહુ અદ્ભુત મજા આવી. કાંઈ નહીં, હવે આપણે ધીમે ધીમે અહીંથી નીકળશું. હવે તો સારું ફેમિલી, હવે તો બધા દર્શન કરીને વી આવ્યા છીએ અને પૂછી મેં અમારા મેડમને કે આ તને કેવું લાગ્યું? હે
બહુ એટલે બહુ આપણને મજા આવી. અને વડવાળા આ
દેવ
દેવ
વડવાળા દેવનું મંદિર છે, દુધરેજ ધામ વડવાળા મંદિર, બહુ એટલે બહુ આપણને મજા આવી.
દુધરેજમાં, દુધરેજ ધામ.
અને અહીંના જે વડવા આપણે રબારી સમાજના વ્યક્તિ છે ને એ બધા એટલા સ્વભાવના હારા છે ને. અને ખાસ કરીને અમારો વિડીયો રબારી સમાજના જે કોઈ જોતા હોય ને કોમેન્ટ કરીને જણાવજો અને કોમેન્ટમાં લખજો કે જય વડવાળા.
સુરેન્દ્રનગર.
અને હા સુરેન્દ્રનગર. અને પ્લસ આ મેં તમને પહેલાં કીધું ને એમ જ કોઈ પણ વ્યક્તિ અહીંયા જેટલા છે ને આ બધા જેટલા સેવા કરે ને મેં આવું મંદિર જ નથી જોયું પહેલા પ્રથમમાં.
તમે ગમે એ પૂછો ને કોઈ ના જ નહીં.
ગમે કોઈ ના નહીં અને કોઈ રી ધોકો નહીં, તરત તમને કે તરત તરત જવાબ દેવા મળે. તો ખાસ કરીને અમને તો એટલી મજા આવી ને આ મંદિરે, ત્યાંના જેટલા વખાણો કરે.
અને પ્રસાદી લઈ લીધી ને તો એ બધા કહેતા પ્રસાદી લેવા જાઓ, પ્રસાદી લેવા જાઓ.
હા, પરાયણે તમને લઈ જાય. બોલો,
બહુ મજા આવી પ્રસાદી. તમારી એક નંબર દૂધ, છાશ, ભાત, ખીચડી, દાળ, બહુ એટલે બહુ મજા આવી આપણને.
આ મંદિરને તો આપણે જેટલા વખાણ ન કરીને એટલું ઓછું છે, બહુ એટલે બહુ.
ક્યારેક આવીને તમે જોજો.
અને ખરેખર જે કોઈ ન આવ્યું હોય ને તો અહીંયા તમે આવજો, એકવાર વિઝિટ કરજો, પછી તમે અમને યાદ કરશો કે દુધરેજ ધામ છે જે વડવાળાનું, અહીંયા કેવી એ જગ્યા કેવી છે, તમે એ બહુ એટલે બહુ અદ્ભુત છે ને બહુ મજા આવી. હારો, હવે આપણે ઘરે નીકળીએ. હારો ફેમિલી, હવે જો આપણે દુધરેજ ધામથી વી આવ્યા છે ઘરે, વડવાળાના દર્શન કરીને, મસ્ત દર્શન કરીને વી આવ્યા. અને અહીંયા જો અમારા ભાણકી બેન છે ને, એનું જે ક્લાસ કરે છે ને, જે ડિઝાઇનિંગનું કરે છે ને, તો જો એ મસ્ત અહીંયા અમને બતાવે છે. તો કેવી રીતના છે ને આગળ તમને જણાવું. જો કેવી રીતના છે જાનુબેન?
જો આવી રીતે તમારે જે કરવું હોય ને એવી રીતે એની ડિઝાઇનિંગ કરવાની.
હા, બરાબર.
જેવું તમારી એમ્બ્રોડરી હોય ને કેવી રીતે થતું હોય ને એવી જ રીતે સેમ ટુ સેમ થવું જોઈએ.
હા
એવા જ મિરર, એવી રીતે કાચ અને એવી જ રીતે ડિઝાઇન.
હા,
પછી એવી રીતે આ ત્રણ ત્રણ કરવાની. પછી હા, પછી હા, તમારે જેવી ડિઝાઇન કરવી ને એવી જ તમારે અહીંયા કરવાની.
એટલે પહેલાં ડ્રોઈંગ કરવાનું એમનું જાતે, અને પછી સેમ એવી વસ્તુ બનાવવાની. હા, બરાબર છે. આ પોસ્ટર જેટલા અહીંયા લગાવ્યા છે આ બધા તે જ પેલા બનાવેલા ને?
હા હા, બધા મેં હવે એની એ આ જે બનાવ્યું છે ને હવે એના ગાર્મેન્ટ બનાવવાના, સેમ ટુ સેમ થવા જોઈએ, કંઈ જ ફેર નહીં.
હા,
આવા જ બનાવવાના.
જો આવી જ રીતના.
પેલા પેન્ટ કરવાનું
એમાંથી
હમ,
અને પછી રિયલી બનાવવાના, કાપડમાંથી બનાવવાના.
હા
મેં કાપડ દેખાવું જોઈએ કે આ કાપડના છે એમ.
અને આ જ વસ્તુ બનાવવાની. આ જે કાપડ કરે ને આમાં લખાણ કરી લેવાનું, એ જ કાપડમાં બનવું જોઈએ,
હા,
હા,
બરાબર ને?
સેમ આવું જ લાગવું જોઈએ. અને પછી
હા,
આવું જ લાગવું જોઈએ.
બની જાય પછી આવી રીતે એની પ્રિન્ટ કરાવવાની.
જો આવી રીતના પ્રિન્ટ કરાવવાની.
આ શર્ટ એ બનાવ્યું છે એને,
અને ઈ
શર્ટ જાતે બનાવેલું છે અને પેલો ચણિયો મસ્ત બનાવેલો છે, એ જાતે જ બનાવેલું છે.
ભરત કામ છે એ. હા, બધું મસ્ત જોઈએ, ફેશન ડિઝાઇનર નું કરે છે કા.
હમ હા,
જો આ કેટલું મસ્ત છે.
અમારા આઈડિયો છે ને ત્રણ વર્ષનો ડિપ્લોમા છે, ત્રણ વર્ષનો ડિગ્રી માટે, અને ત્રણ વર્ષ કમ્પ્લીટલી કરવાના.
હં હં,
આ મારું ત્રીજું વર્ષ છે, લાસ્ટ.
ત્રીજું વર્ષ છે, લાસ્ટ લાસ્ટ યર
હા, અને એની અગાઉ એ તે મેં ફેશન ડિઝાઇનરના બે વર્ષ કરેલા છે આઈટીઆઈની અંદર.
આઈટીઆઈની અંદર.
હા,
તો મસ્ત કામ કરે છે. અને મારા બેન જો એ ત્યાં એની વસ્તુ બધી હવે વીખી છે ને એ બધું ગોઠવશે. અને એમને જો કોટ પહેરી લીધો, ઠંડી લાગે છે. <laughs>
આ બધું જોવું, ચણિયા ચોળીને એવું કાઢ્યું ને
આઈ
હે, જો આ ચણિયો એમને જાતે બનાવેલો છે.
આજે એટલે.
જો
બધા બનાવી.
જો ચણિયો ચણિયો છે, એક કોટી છે, મસ્ત બનાવ્યું છે કા.
હમ આ એની ઉપરનું છે નવી ફેશનમાં નીકળ્યું છે ને એ.
જો અહીંયા આ જો નવી ફેશનમાં આ પાછળનો ભાગ આવે અને આ આગળથી હોય.
હમ.
આ બધું એ ટુ ઝેડ વસ્તુ કામગીરી એમને કરેલી છે જાતે. અને ડિઝાઇનિંગમાં જે આવતું હોય ને એ પહેલાં ડ્રોઈંગ કરવાનું અને પછી બનાવવાનું.
હમ.
તો ફેમિલી જો આવી રીતના છે. અને આપણે હવે છે ને આજનો વ્લોગ અહીંયા કરીશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.
મમ્મી, એની જગ્યા કરજો.
અને ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો
એમાં બીજું કઈ નહીં બનાવ્યું મેં.
ચણિયા ચોળી જોવું.
ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.